VADODARA શહેરમાં મહાનગરપાલિકાની દાદાગીરી સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. બાજવાડા અયોધ્યા ચોક વિસ્તારમાં એક લારી માલિકે પોતાની લારી બંધ કરીને પોતાના ઘર પાસે એવી જગ્યાએ મૂકી હતી કે જ્યાં કોઈને અવરજવરમાં આ લારી અડચણરૂપ ન થાય. તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મનસ્વી રીતે કાર્યવાહી કરતા લારી ઉચકીને લઈ જવામાં આવી છે. સીસીટીવીમાં ફૂટેજમાં સ્પષ્ટપણે દેખવા મળી રહ્યું છે કે લારી કોઈને અવરોધ સર્જતી નથી, તેમ છતાં તંત્ર દ્વારા આકરા પગલાંથી સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નાના વેપારીઓને લારીવાળાઓ સામે જ કડક કાર્યવાહી થાય છે, જ્યારે મોટા દબાણકારો સામે તંત્ર આંખ મીચી લે છે તેવી ચર્ચા પણ લોકોમાં જોરશોરથી ચાલી રહી હતી. સ્થાનિક લોકો સવાલ કરી રહ્યા છે કે શું તંત્રનો કાયદો માત્ર ગરીબો અને નાના વેપારીઓ માટે જ છે? મોટા દબાણો મહાનગરપાલિકા તંત્રને નથી દેખાતા અને નાના વેપારીઓને હેરાન પરેશાન કે કરાય છે તેમ કહીને લોકોએ આક્રોશ પણ ઠાલવ્યો હતો.